ખનીજ માફિયાઓનો ખાણ ખનીજ અધિકારી ઉપર નજર રાખવા કિમ્યો. પાટણમાં ખનીજ માફિયાએ વોચ માટે ભૂસ્તર શાસ્ત્રીની ગાડી પર જ GPRS લગાવી દીધું. ડ્રાઈવરે ગાડી સર્વિસ સેન્ટરમાં બતાવતા GPRS મળી આવતા અધિકારીએ ફરિયાદ નોંધાવી. ઓવરલોડ ગાડીઓ ન પકડવા માટે અધિકારીની ગાડીમાં GPRS લગાવી ચેકિંગમાં નીકળે તો તેમના રૂટ પર વોચ રાખવામાં આવતી હતી. પાટણમાં ખનીજ માફિયાઓ દ્વારા ભૂસ્તર વિભાગના અધિકારી સરકારી કચેરીથી નીકળી ચેકિંગમાં કઈ દિશા તરફ જાય છે તેની વોચ રાખવા અધિકારીની ગાડીમાં કોઈ અજાણ્યા ઇસમ દ્વારા GPRS લગાવી ખનીજ ચોરોને એલર્ટ આપવામાં આવતું હોવાનો ઘટસ્ફોટ થતા ચકચાર મચી છે. અધિકારીના બાબતે ધ્યાનમાં આવતા તાત્કાલિક પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. પાટણમાં ખનીજ માફિયાઓએ ભૂસ્તર વિભાગની કામગીરી પર વોચ રાખવા માટે સરકારી વાહનોમાં જીપીએસ ટ્રેકર લગાવી વાહનોની હિલચાલ પર નજર રાખતા હોવાનું સામે આવ્યું છે. ભૂસ્તર વિભાગની સરકારી ગાડી ડ્રાઈવરના પાછલા ટાયરના બમ્પર અંદર કાળા કલરનું લોહચુંબકથી જીપીઆરએસને લગાવી દેવાયું હતું. ગાડી સર્વિસ સેન્ટરમાં બતાવતા ડિવાઇસ મળતા ભૂસ્તર અધિકારીનું ધ્યાન દોર્યું હતું, જે બાદ પોલીસને જાણ કરી અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. ભૂસ્તર શાસ્ત્રીએ જણાવ્યું હતું કે સરકારી ગાડીના ડ્રાઈવર સાંજના આશરે પાંચેક વાગ્યાના સુમારે Bhavinbhai mine supervisor, Harshadbhai Ganpatbhai Prajapati mine supervisor તથા ગૌરાંગભાઈ રામાભાઈ પરમાર માઇન સુપરવાઇઝર તથા ધર્મેન્દ્રકુમાર મૌલિનભાઈ લિંબાચિયા ગનમેન તથા ડ્રાઈવર પ્રેરુભા લેબુજી સોલંકીએ રીતેના તમામ સ્ટાફના માણસો અમારી સરકારી બોલેરો ગાડી નંબર જીજે ચોવીસ જીએ ચોવીસ પચીસમાં પાટણ શહેરથી સિદ્ધપુર જવા નીકળેલ હતા. જે વખતે ડ્રાઈવર મેરુભા સોલંકીએ જણાવેલ કે ગાડીના ડ્રાઈવર સાઈડેના પાછળનું ટાયર ગરમ થતું હોય અને જોઈન્ટ વાઇબ્રેટ મારતા હોય, જેથી વ્હીલ ચેક કરાવવા સારું પાટણ રૂની ગામ પાસે રસિયાનગર સામે આવેલ મહિન્દ્રા સર્વિસ સેન્ટર પર ગાડી ચેક કરાવવા ગયેલ. જે વખતે સર્વિસ સેન્ટર ઉપરના મિકેનિકે ગાડીના ડ્રાઈવર સાઈડના પાછળનું વ્હીલ ચેક કરતા હતા. જે વખતે ડ્રાઈવર સાઈડના પાછળના ટાયરના બમ્પર અંદર કાળા કલરનું જીપીએસ લગાવેલ હોવાનું મિકેનિકે જણાવતા જીપીએમ જોતા કાળા કલરનું પ્લાસ્ટિકના કવરવાળું લોહચુંબકવાળું મેગ્નેટિક જીપીએસ ટ્રેકર લગાવેલ હતું, જેની ઉપર જોતા હે P T P T twenty portable G P S tracker ત્રણ પાંચ નવ શૂન્ય નવ સાત ત્રણ સાત શૂન્ય શૂન્ય ચાર નવ આઠ શૂન્ય ચારને જીપીએસ ટ્રેકરનું ઢાંકણ ખોલતા તેની અંદર એક વોડાફોન આઈડિયા કંપનીનું સિમ કાર્ડ લગાડેલ છે, જે સિમ કાર્ડનો સિરિયલ નંબર આઠ નવ નવ એક શૂન્ય પાંચ આઠ બે એક શૂન્ય સાત એક પાંચ છ ત્રણ છ બે સાત આઠ S Y M two M N T G છે, જેના આધારે તપાસ કરવામાં આવશે અને હાલ પોલીસે અંગેની ફરિયાદ આપી છે. પોલીસ તપાસ કરી જેના નામનું કાર્ડ છે તેની પૂછપરછ કરાશે અને તેના મોબાઈલ જપ્ત કરી વોટ્સએપ ગ્રુપ દ્વારા લોકેશન મોકલી જાસૂસી કરવામાં આવી છે કે કેમ તેની તપાસ કરવામાં આવશે.
આ કામમાં હકીકત એવી છે કે ગઈકાલે પાટણ જિલ્લા ખાણ ખનીજના અધિકારીઓ પોતાની સરકારી ગાડી નંબર જીજે ચોવીસ જીએ ચોવીસ પચીસ નંબરનીમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ફરજ ઉપરના જે ડ્રાઈવર છે એને પાછળના ટાયર પાસે વાઇબ્રેશનનો અનુભવ થતાં અને ગાડીમાં કંઈક યાંત્રિક ખામી જણાતા તેઓ આ બાબતે આ ગાડી છે એ જે મહિન્દ્રાનો જે શોરૂમ છે ત્યાં લઈ જતા ત્યાંના મિકેનિકે ગાડી ચેક કરતા ગાડીનું પાછળનું જે બમ્પર છે એ બમ્પરની સાઈડથી એક જીપીએસ ટ્રેકર સિસ્ટમ મળી આવતા મિકેનિકે અધિકારીઓને જાણ કરતા અધિકારીઓ પોતાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી અને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવી અને આ બાબતે ભાવિનભાઈ અટોસે ફરિયાદ દાખલ કરાવેલ છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી, પાંચસો અગિયાર, ચારસો વીસ, એકસો વીસ બી અને ચોત્રીસ મુજબ દાખલ થયેલ છે. મૂળ આ ગુનાનો હેતુ જોઈએ તો આમાં ગેરકાયદેસર ખનીજ ચોરીની પ્રવૃત્તિ કરતા કોઈ ઈસમ દ્વારા જે ખાણ ખનીજ ખાતાના અધિકારીઓ છે પોતાની કાયદેસરની ફરજ એટલે કે રેડ વગેરેની કાર્યોમાં કાર્યવાહીમાં સફળ ન થાય અને ખનીજ ચોરીનો પોતાનો ઈરાદો સરળતાથી પાર પડી શકે એ બાબતે ગુનાહિત કાવતરું રચી સરકારશ્રીની કિંમતી જે ખનીજ છે એ વગર રોયલ્ટીએ આ લોકો એનું ચોરી કરી શકે એ બાબતે આ બોલેરો ગાડીમાં ટ્રેકર સિસ્ટમ લગાવી અને જીપીએસથી ગાડી ટ્રેક કરવાનું આ લોકોએ ગુનાહિત કૃત્ય કરેલ છે અને આ બાબતે વિગતવારની ફરિયાદ જાહેર થતાં ગુનો દાખલ થયેલ છે.
પોલીસ પોલીસ શું કાર્યવાહી આમાં?
જે જીપીએસ ટ્રેકર્સની જે સિસ્ટમ મળી આવી છે એના પર સિરિયલ નંબર છે, આ સિરિયલ નંબરથી તપાસ ચાલુ કરેલ છે. આમાં સિમ કાર્ડ મળી આવેલ છે. સિમ કાર્ડ ઉપરથી પણ આ જે સિમ કાર્ડ છે એ કોના નામે છે અને કેટલા સમયથી આ બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી, આ તમામ બાબતે તપાસ ચાલુમાં છે અને બહુ જલ્દી આ બાબતે આરોપીની શોધખોળ કરી અને અટક કરવામાં આવશે.
કેટલા જીપીએસ મળ્યા છે?
હાલ જે આ એક વાહન છે એમાં એક જીપીએસ સિસ્ટમ મળી આવેલ છે.
ગઈકાલે તારીખ ઓગણીસ બારે અમારી કચેરીની ક્ષેત્રીય કર્મચારીઓની ટીમ ચેકિંગમાં હતી.
ત્યારબાદ તેઓ ચેકિંગમાં આગળ જઈ રહ્યા હતા. એ વખતે ગાડીમાં પાછલા વ્હીલમાં થોડો પ્રોબ્લેમ હોય ગાડી સર્વિસ સેન્ટર ઉપર લઈ ગયા હતા અમે. તો એ સર્વિસ સેન્ટર ઉપર ગાડી ઉપર ચડાવતા, ચેકિંગ કરતાં અમને P T twenty portable G P S tracker magnetic એ ગાડીમાં ચોંટાડેલું ન દેખાય તે રીતે અંદર ચોંટાડેલું હતું, જે મિકેનિકે ત્યાંથી બહાર કાઢતા અમને જીપીએસ ટ્રેકર હોવાનું જણાઈ આવ્યું. આ જીપીએસ ટ્રેકર ચેક કરતાં અંદર એક સિમ કાર્ડ મળી આવેલ અને આ હકીકતથી ક્ષેત્રીય કર્મચારીઓએ મને વાકેફ કરતા મેં તાત્કાલિક તેઓને સંબંધિત પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવવાનું જણાવ્યું હતું. આ બાબતે વિગતવાર પોલીસ ફરિયાદ અમારી કચેરીના ક્ષેત્રીય કર્મચારી માઇન સુપરવાઇઝર શ્રીએ B division Patan city police સ્ટેશનમાં નોંધાવી છે. પ્રાથમિક દ્રષ્ટિએ ખનીજ ચોરી કરતા ઈસમો દ્વારા લગાવેલ હોવાનું હોઈ શકે છે, જે વધુ પોલીસ તપાસનો પ્રશ્ન છે.
સાહેબ, જે રીતે ખનન માફિયાઓ.
રિપોર્ટર ઇકબાલ સાહેબ ફકીર, પાટણ.